તો રાજકોટમાં કોંગ્રેસ દ્વારા બીજા દિવસે પણ ધરણા યથાવત છે. અગ્નિકાંડમાં ન્યાયની માંગ સાથે કોંગ્રેસના ધરણા, પ્લે કાર્ડ સાથે ન્યાયની માંગણી સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. પીડિત પરિવારને ન્યાય મળે તે માટે આંદોલન, ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગઈકાલેથી આ ધરણા અને ઉપવાસ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે.
રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને લઈને કોંગ્રેસ 72 કલાકના ધરણા ઉપર બેઠી છે અને આજે બીજો દિવસ છે. ત્રિકોણબાગ ખાતે આ ધરણા ચાલી રહ્યા છે. સળંગ 72 કલાક સુધી કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ, સ્થાનિક ધારાસભ્યો કે પછી બહારથી આવેલા આગેવાનો છે એ આ ધરણાની અંદર બેઠા છે. આપણે કોંગ્રેસના આગેવાનોની સાથે જ વાત કરશું. પાલભાઈ, શું કહેશો, 72 કલાક સુધી ધરણા યોજવાની વાત છે, શું માંગ છે મુખ્ય?
અમે આજે ધરણામાં બેઠા એનો બીજો દિવસ છે અને અમારી પહેલા દિવસથી માંગ એ જ છે કે અગાઉ જે ઘટનાઓ બની એ તક્ષશિલાની, સુરત તક્ષશિલા ઘટના હોય, બરોડા હરણીકાંડ હોય, મોરબી ઝૂલતા પુલકાંડ હોય, લઠ્ઠાકાંડ હોય, દરેક વખતે ગુજરાતના નાગરિકો હોમાયા, તટસ્થ ઓલું શું કહે તપાસ સમિતિઓના નાટક થયા, પણ આ દરેક સમિતિઓ ભીનું સંકેલો સમિતિઓ હોય, કુલડીમાં ગોળ ભાંગતી હોય એવી સમિતિ હોય, ત્યારે એકમાત્ર માંગ એ છે કે તટસ્થ, નિષ્પક્ષ, નીડર અધિકારીઓ જે છે એમના દ્વારા તપાસ કરવામાં આવે અને એવી તપાસ કરવામાં આવે કે પછી ભવિષ્યમાં પણ એ કોર્ટમાં પણ ન છૂટી શકે. બીજું, જે એસીબી તપાસ કરી રહી છે તો એ તપાસ કેવી ચાલે છે? માત્ર એક સાગઠિયાને પકડી અને જેલમાં નાખી દેવો, એની સામે એસીબીને ખબર જ છે કે ભૂતપૂર્વ અધિકારીઓ જે અહીંયા હતા એ, ભૂતપૂર્વ જે પદાધિકારીઓ હતા એ કેટલા રૂપિયા અત્યારે ખડકીને કેટલી સંપત્તિ લઈને બેઠા છે. જો તાકાત હોય તો એમની પણ તપાસ કરે.
બિલકુલ તપાસ કરવાની માંગણી છે. સાથે જ આપણે બીજા કોંગ્રેસના આગેવાનોની સાથે વાત કરશું. તમામ જે અહીંયા કોંગ્રેસના આગેવાનો છે એ સ્પષ્ટ રૂપથી માંગણી કરી રહ્યા છે. તમે એક તપાસ કમિટીની અંદર અલગ અલગ અધિકારીઓને રાખવાની પણ માંગ છે, કયા કયા અધિકારીઓને રાખવાની?
જેમ કે આપણે બહુ સ્પષ્ટ કહીએ છીએ કે જેની ઉપર ડાઘા હોય, જેના કોલર ક્યાંક ને ક્યાંક ડાઘવાળા હોય, કરપ્શન હોય કે જમીન કૌભાંડો હોય, એવા અધિકારીઓ આમાં ન હોવા જોઈએ. નીલદીપ રોય જેવા હોવા જોઈએ. એવા અમારા 3 અધિકારીઓના નામ જિજ્ઞેશભાઈએ ગઈકાલે આપ્યા હતા, આજે પણ આપીએ છીએ. કારણ કે તપાસ ક્યાંય થતી હોય એવું દેખાતું નથી. તપાસમાં જે પદાધિકારીઓ ભાજપના છે એને કેમ બચાવવા? ભાજપના એક પૂર્વ જે ધારાસભ્યની વાત હતી, પણ એ ક્યાંક ને ક્યાંક એ પૂર્વ મંત્રી છે, એ પૂર્વ મંત્રીને પણ કેમ બચાવવા એની પેરવી ચાલી રહી છે. 2021ની અંદર જે કોઈ કમિશનર હતા, જે કોઈ મેયર હતા, જે કોઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, જેની જવાબદારી ફિક્સ થાય છે એને કેમ બચાવવા? અને જે 3 દિવસ, આજ ત્રીજો દિવસ છે કે કોર્પોરેટરનું નામ ખુલી ગયું હોય, મીડિયા સમક્ષ એને કબૂલ કર્યું હોય, પણ એ કોર્પોરેટરની હજી સુધી પૂછપરછની વાતો હાલે છે. પણ મારા સોર્સિસ મુજબ હજી સુધી એને ક્રાઇમ બ્રાન્ચે ક્યાંય બોલાવ્યા નથી ને એની કોઈ પૂછપરછ નથી કરી. એટલે એનો મતલબ એવું
મહેશભાઈ, ગઈકાલે એમને 2 કલાક માટે બેસાડીને એનું નિવેદન નોંધ્યું છે. સવારના એને મીડિયા સામે વાત કરી કે મેં આર્કિટેક્ટને મળાવી આપ્યા હતા. એટલે એમ નથી લાગતું કે એક તપાસ છે એમાં માત્ર ખાના પૂરતી ચાલતી હોય?
મારી પાસે જે સોર્સિસ છે એ હજી ખોટી વાત છે કે જો એમને નીતિનભાઈ એમ કીધું હોય કે મારું નિવેદન લઈ લીધું છે, તો મારા સોર્સિસ મુજબ એક પણ અધિકારી જે આમાં તપાસમાં હોવા જોઈએ એ બધા ગાંધીનગર હતા. એટલે એનું સ્ટેટમેન્ટ કોને લીધું ભાઈ? એ એક મોટો પ્રશ્ન છે. જે પીએસઆઈ એની અંદર નિમણૂક કરેલા છે એ પણ ગાંધીનગર હતા, તો એનું સ્ટેટમેન્ટ કોને લીધું? એસીપી, ડીસીપી પાથરાસી સહિત બધા ગાંધીનગર હતા, તો એનું સ્ટેટમેન્ટ કોને લીધું?